ધારી તાલુકાના વીરપુર પ્રાથમિક શાળા અને માધ્યમિક શાળામાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ ઉત્સવ કાર્યક્રમ યોજાયો. ડૉક્ટર રાજન જાદવ, મદદનીશ વન સંરક્ષણ સામાજિક વનીકરણ વિભાગ, અમરેલી, જગદીશભાઈ સોલંકી, સીઆરસી મીઠાપુર માધ્યમિક શાળાના પ્રમુખ ભગવાન બાપા, શાળાના આચાર્યો તેમજ પૂર્વ સરપંચ પ્રતાપભાઈ વાળા અને શાળાના શિક્ષકો તેમજ ગામના આગેવાનો, એસએમસીના સભ્યો તેમજ ગ્રામજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ડૉક્ટર રાજન જાદવ દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. બાળકોને શાળામાં પ્રવેશ શિલ્ડ, પુસ્તકો તેમજ પ્રમાણપત્ર આપીને બિરદાવવામાં આવ્યા હતા. રિપોર્ટર સંજય વાળા, ધારી.
હાઈસ્કૂલની અંદર કન્યા કેળવણી મહોત્સવ અને પ્રવેશોત્સવ નિમિત્તે ખૂબ જ સરસ મજાનો કાર્યક્રમ કરવામાં આવ્યો. એમાં નાના નાના ભૂલકાઓને અને બાલવાટિકાના બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો. વાલીઓએ અને એસએમસીના સભ્યોએ ખૂબ સરસ મજાનો સહયોગ આપ્યો અને સુંદર મજાનો કાર્યક્રમ થયો. આ તકે આપણે આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જે એક કાર્યક્રમ આપ્યો છે પાંચમી જૂને વિશ્વ પર્યાવરણ દિન નિમિત્તે કે એક પેડ મા કે નામ, એનો ખૂબ જ સંદેશો આપણા વન સંરક્ષક સાહેબ દ્વારા આપવામાં આવ્યો અને દરેક બાળકને એવું કહેવામાં આવ્યું કે આપણે એક વૃક્ષનું આરોપણ કરીએ અને આપણા પર્યાવરણને જાળવણી કરીએ. આ તકે ખૂબ ખૂબ સરસ મજાનો કાર્યક્રમ થયો અને વીરપુરના ગામ લોકોએ ખૂબ સરસ મજાનો લાભ લીધો. જય હિન્દ, જય ભારત.